નમસ્કાર, કેમ છો? એકદમ સારા સમાચાર માટે એક મસ્ત મજાનો વિડીયો બનાવી રહ્યા છે. હમણાં તમે 3-4 કલાક પહેલા એક વિડીયો જોયો હતો. બનાસકાંઠાના ઘણા બધા ડ્રાઈવર લોકો આપણને મળવા માટે આવ્યા હતા, રજૂઆત કરવા આવ્યા હતા કે એમને મિનિમમ વેતન મળી રહ્યું નથી. તો એક આનંદના સમાચાર એ છે કે મારા ભાઈ સમાન મિત્ર કેતનભાઈ એ વિડીયો નિહાળ્યો હશે અને તરત મને સંપર્ક કરીને, મહિપતસિંહ, તમે જે વાત કરી રહ્યા છો એ લોકોને હું ઓળખું છું અને ચોક્કસ આની અંદર આપણે સારા સમાચાર આપી શકીએ અને બંનેની જે તકલીફો છે એ દૂર કરી શકીએ. તો રૂબરૂ કેતનભાઈ આવ્યા છે અમદાવાદથી અને બનાસકાંઠાના જે કામ કરવાવાળા વ્યક્તિઓ છે, જે જવાબદાર વ્યક્તિઓ, એ આવ્યા છે અને કહ્યું છે, મહિપતસિંહ, અમે 441 આજથી જ આપવા તૈયાર છીએ. અને એ લોકો એવું નથી કે આજે પણ, એ લોકો સતત છેલ્લા 2 મહિનાથી આ કામ માટે ફાઇટ કરી રહ્યા હતા, કારણ કે એ બી જ્યારે એમનું પોતાનું ટ્રાન્સપોર્ટનું કામ છે તો સેલરી અને બધું મેનેજ કરવું એમના માટે અઘરું હોય છે. પણ એ સ્વીકારી રહ્યા છે કે ના, જ્યારે સરકારે ગવર્મેન્ટ રેટ નક્કી કર્યો છે તો 441 આપવો જ રહ્યો. તો સુખદ સમાધાન થઈ રહ્યું છે અને એ જે બનાસકાંઠાના જેટલા બી ડ્રાઈવર મિત્રો હતા એમને આનંદના સમાચાર આપી દઉં કે તમારી કંપની તમને 441 રૂપિયા આજથી આપવાની છે. તો તમે પણ ઈમાનદારીથી કામ કરજો, સરસ રીતે કામ કરતા રહેજો અને કંપનીને એટલો જ સહકાર આપતા રહેજો. જ્યારે કે કંપની તમને પૂરા હકનું આપતી હોય તો તમારે બી એના માટે કામ કરતું રહો. તો thank you so much. અમે આભાર માનીએ છીએ તમારો કે તમે મતલબ વર્કરોની માગણી સ્વીકારીને કડીભૂત રહ્યા અમારા કેતનભાઈ, કે જે કામદારો માટે અને કંપની વતી મધ્યસ્થી બન્યા અને એકબીજાના બહુ જૂના કોન્ટેક્ટ છીએ, બહુ જૂના મિત્ર છીએ, તો સહકાર આપે છે. Thank you so much. તો બનાસકાંઠાના જે કલેક્ટર સાહેબ છે એમનો પણ આભાર માનીએ અને લેબર કમિશનર એમને પણ ધ્યાન દોરીએ કે આ વિવાદ સુખદ રીતે પૂર્ણ થઈ ગયો છે અને જેટલા બી લોકોએ આની અંદર સહકાર આપ્યો છે એમનો બધાનો અમે આભાર માનીએ છીએ. Thank you so much.